નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
pareshgoswamiના જણાવ્યા મુજબ અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. બીજી તરફ ઉત્તરના પર્વતીય પ્રદેશો પરથી એક પછી એક પશ્ચિમી વિક્ષોભ પસાર થઈ રહ્યા છે, જેના પરિણામે રાજસ્થાનના ઉત્તર મધ્ય ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ સર્ક્યુલેશનને બંગાળની ખાડી તરફથી પૂરતો ભેજ મળતા તે મજબૂત બન્યું છે, જેથી રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા ગુજરાતના વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. જે મુજબ કેટલાક ભાગોમાં છૂટાછવાયા ઝાપટા પણ પડી રહ્યા છે. આગામી 28 ડિસેમ્બર સુધીમાં ગુજરાત માવઠારૂપી મુસીબતમાંથી મુક્ત થઈ જશે. 29 ડિસેમ્બરથી રાબેતા મુજબ ઠંડીનું જોર વધવાથી શિયાળો જામશે. કોલ્ડ વેવના કારણે 31 ડિસેમ્બર સુધી શિયાળાની સૌથી વધુ ઠંડી પડી શકે છે, જ્યારે 5થી 15 જાન્યુઆરી દરમિયાન પણ રાજ્યમાં તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવશે. આ દરમિયાન ઠંડી છેલ્લા 5થી 7 વર્ષનો રેકોર્ડ તોડશે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં અકસ્માતની 3 ઘટના સામે આવી છે, જેમાં 2 લોકોના મોત થયા છે. રાજકોટમાં જૂના માર્કેટયાર્ડ પાસે ડમ્પરની અડફેટે ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે, જ્યારે કાલાવડ રોડ પર કણકોટ પાટિયા પાસે વિદ્યાર્થીઓને લઈને જતી ઇનોવેટિવ સ્કૂલની બસ થાંભલા સાથે અથડાઈ હતી, જેમાં એક શિક્ષક સહિત વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી છે. આ ઉપરાંત પાલનપુર અંબાજી હાઈવે પર ધનપુરા પાટિયા નજીક કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. કારમાં સવાર ડ્રાઈવરનું પણ મોત થયાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. સુરત શહેરમાં ખાદ્ય તેલના સતત વધતા ભાવ વચ્ચે એક અનોખી ચોરીની ઘટના જોવા મળી છે, જ્યાં ટેમ્પોમાંથી ખાદ્ય તેલના બોક્સ ચોરી કરવાનો કિસ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ ઘટના ગોડાદરા વિસ્તારમાં સંત તુકારામ સોસાયટી વિભાગ 2 નજીક બની હતી. ડિલિવરી માટે ખાદ્ય તેલ ભરેલો ટેમ્પો પસાર થઈ રહ્યો હતો, ત્યારે અજાણ્યો ઈસમ ચાલતા ટેમ્પા પર ચડી ગયો અને 2 બોક્સ કપાસિયા તેલની ચોરી કરીને નીચે ઉતરી પલાયન થતો કેમેરામાં કેદ થયો હતો. ગુજરાતનું સૌથી મોટું અને વિશાળ જંગલ સફારી પાર્ક અને બાયોડાયવર્સિટી પાર્ક અમદાવાદના ગ્યાસપુર ખાતે બનાવવા માટેનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બનાવવામાં આવેલા સફારી પાર્ક કરતાં પણ વિશાળ આ સફારી પાર્ક બનાવવા માટેનો પ્રાથમિક રિપોર્ટ પર્યાવરણ મંત્રાલય દિલ્હી ખાતે મોકલવામાં આવ્યો છે, જેને મંજૂરી મળતાની સાથે જ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જંગલ સફારી પાર્ક અને બાયોડાયવર્સિટી સિટી પાર્ક બનાવવા આગામી એક મહિનામાં ડીપીઆર કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની પ્રક્રિયા પણ કરવામાં આવશે.
ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષામાં પેપર તપાસવામાં ભૂલ બદલ ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા શિક્ષકોને એક માર્ક્સની ભૂલ બદલ 100 રૂપિયાનો દંડ કરવામાં આવે છે. ત્યારે અમદાવાદની એક ખાનગી સ્કૂલના શિક્ષકે 444 માર્ક્સની ભૂલ કરતા સૌથી વધુ 44,400 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. જ્યારે અન્ય બે શિક્ષકોમાં એક શિક્ષકને 42,400 અને એક શિક્ષકને 37,500 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. જો કે આ ત્રણેય શિક્ષકો ખાનગી સ્કૂલોના જ છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા હાલ 2022થી લઈને ચાલુ વર્ષ 2024ની માર્ચ બોર્ડ પરીક્ષામાં ઉત્તરવહી તપાસવામાં ભૂલો કરવા બદલ શિક્ષકો પાસેથી દંડ વસૂલવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે અને શિક્ષકો પાસેથી લાખો રૂપિયાનો દંડ હજુ વસૂલવાનો બાકી છે.